જય માતાજી મિત્રો, આપણે આવી ગયા છે ભાડલી એટલે કે મેલડી માતાના મંદિરે.
પાછી દર્શન કરવા. મેલડી આવ્યા હવા.
મેલડી માતા મંદિરે.
મેલડી આવ્યા હવા.
હા, તો મેલડી માતા દર્શન કરવા આવ્યા છે.
દર્શન કરવા.
તો મિત્રો, મારા પૂરા વ્લોગમાં જોડાયા રહેજો. અચ્છા, ચલો.
દોડાઈ જાય હવા. દર્શન કરવા આવ્યા.
અચ્છા, બગીચો ચો?
હમ.
અચ્છા, આપણે મંદિરમાં આવી ગયા છે ભાઈ.
હોવા.
બગીચો કેવો છે?
હેપી હોવા.
અચ્છા, ગોળાઈ પર કેમેરાની સિસ્ટમ ચાલુ છે નથી?
હા હા હોવા.
મંદિરમાં કેમેરા તો હોય ના છે.
હમ. હોવા.
આપણે હવે મંદિરે દર્શન કરવાના છે ત્યાં.
હું દર્શન કરવા.
મેલડી માતાનું મંદિર છે, બીજે ઘણો બધો મંદિર છે ને છે.
હમ.
અચ્છા, બૂટ કાઢો કહો.
હમ.
મંદિર મસ્ત છે જબરજસ્ત.
હોવા.
જય જય માતાજી.
જય મેલડી જય માં.
ચા જય મેલડીમાં. આ મેલડી માતાનું મંદિર ભાઈ બતાવો.
એવું.
અચ્છા, શાનું મંદિર છે? મેલડી માતાનું.
મેલડી માનો. મેલડી.
દર્શન કરો. અચ્છા, જય મેલડી માં કહો.
જય મેલડી.
જય મેલડી માતા.
મગર.
ખબર વગર. અચ્છા, હા, જય મેલડી માતા. ચલો, અચ્છા, હવે હું આવી ગયો. જય જય માતાજી. સજીમાં છે ગોગા મહારાજ.
ગોગમ મહારાજ.
જય.
ગોગમ.
અચ્છા, ગણપતિ દાદો છે.
ગણપતિ દાદો.
ક્યાં દાદો છે?
ગણપતિ.
ગણપતિ દાદો બતાડો ભાઈ.
એ વાહ.
ક્યાં દાદો છે?
ગણપતિ.
હા, ચલો, હવે હું હનુમાન દાદો છે. બીજા મંદિર છે ત્યાં. આ બગીચો છે સારું. અચ્છા, આ મંદિર છે શંકર ભગવાનનું છે. હા,
શંકર.
જય શંકર ભોળેનાથ કો છે.
એ શંકર ભગવાન.
હા, પછી આ
શંકર ભગવાન.
સમાધિ છે, ભૈરવ દાદાનું મંદિર.
પેલા દાદાનું જય માતાજી.
જય માતાજી. એટલે આપણે આધાર કોઈ નથી એટલે મંદિર ના ખોલાય. ખોલાય છે કોઈ?
પેલા દાદા.
કોઈ આધાર નથી.
બધું મોં લેવાનું તું.
અચ્છા, કંપની વગાડો. ત્યાં છે ને મંદિર બોર્ડ છે. ભલું કરશો માતાજી કહો.
કે ભણું કરે.
અચ્છા, હનુમાન દાદો છે. પછી આ વીર બાવજી છે, નારસિંહ વીર બાવજી છે.
વીસ બાર સુધી. દાદા વાળો વીસ બાર.
જય હનુમાન દાદા.
દાદા.
હવે જે આપણે જવાનું છે બગીચામાં ફરવા.
ફરવા.
બગીચામાં ફરવા છે.
ફરવા.
હમ.
બગીચામાં જવાનું છે.
ઓવા મજા.
અચ્છા, હાલો રે સંતો દેવડે ઘર કેડી કેડી મેમા કરીએ સતગુરુ આયા.
ચક્કર.
અચ્છા અચ્છા, શું છે? અચ્છા, શું છે બધું? અચ્છા, આ લાકડાનું છે, શાનું છે?
લાકડા.
લાકડા નથી, અચ્છા, સિમેન્ટનું છે.
તમને હુઆ.
બગીચા મસ્ત છે. અચ્છા, કેવો છે?
એ તો હુઆ.
એવું છે, તો આપણે ઉપર જવું છે પાળવા? જરા ઉપર હાલો. અચ્છા અચ્છા, કેવો છે? મસ્ત છે ને? હા, અચ્છા, આકાશ ને કેવું ફીટ કરેલું છે?
પાડા.
હા ને, મસ્ત ફરવા જેવી જગ્યા છે નહીં? અચ્છા, પથરા છે ને, મસ્ત છે.
ઉવે.
તો જય માતાજી મિત્રો, આપણે આવી ગયા હતા પાટલી મેલડી માતાના મંદિરે.
જે પાદરી દવા
તો આટલે અમારો વ્લોગ પૂરો કરીએ છીએ.
બધાય ભેળા થવાય મેલડી હોય. છો પૂરું કરો હોય.
તો આપણે મળીએ નવા વ્લોગમાં.
રામ.
જય માતાજી.
જય માતાજી.